કાપોદ્રા વિસ્તારમાં ડોમેસ્ટિક ગેસ સિલિન્ડરના ચોર ઝડપાયા. તારીખ અગિયાર એક બે હજાર પચીસ સવારના આશરે આઠેક વાગ્યાના આસપાસ એજન્સીના કડોદરા ખાતેના ગોડાઉનથી ભરેલા ગેસ સિલિન્ડરો એક ટેમ્પામાં ભરી ગેસ સિલિન્ડર ડિલિવરીમેન ડિલિવરી કરવા માટે નીકળેલ ત્યારે આશરે પોણા નવ વાગ્યા આજુબાજુ ગેસ સિલિન્ડરોની ડિલિવરી કરતા કરતા સાકેતધામ સોસાયટી ખાતે ગેટ નંબર ચારમાં સિત્યાસી નંબરમાં એક ગ્રાહકને ત્યાં ભરેલ ગેસની બોટલ ડિલિવરી કરવા જતી વખતે ગેસના સિલિન્ડર ભરેલો ટેમ્પો સોસાયટીના ગેટ બહાર મૂકેલ ત્યારબાદ ડિલિવરી મેન ડિલિવરી કરવા જતા રહેલ અને ત્યારબાદ ભરેલ સિલિન્ડરની ડિલિવરી કરી ખાલી સિલિન્ડર લઈ ટેમ્પા પાસે પરત આવતી વખતે મોહબ્બત સલીમ મોહબ્બત ગુલામ તથા મોહબ્બત ફકીર મોહબ્બત સફીર નામવાળા ઈસમો ટેમ્પામાંથી એક ભરેલ ગેસનો સિલિન્ડર ઉતારી લઈ જઈ ભાગવાનો પ્રયત્ન કરી રહેલ, જેમને ત્યાં જ સ્થાનિક સોસાયટીના લોકોએ રોકી લઈ તુરંત જ સો નંબર ડાયલ કરી પોલીસની મદદ માંગેલ ત્યારે તુરંત જ પોલીસવાળાની ગાડી આવી જઈ બંને ઈસમોને તાત્કાલિક પોલીસ સ્ટેશન લઈ આવેલ, જેથી એજન્સીનો ભરેલો ગેસનો સિલિન્ડર જેનો કુલ વજન એકત્રીસ પોઈન્ટ બે કિલોગ્રામ જેનું આશરે મૂલ્ય ચાર હજાર મતાની બંને ઈસમો ચોરી કરવાનો પ્રયત્ન કરતા પકડાઈ ગયા પછી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.